ا سياستن جي بنياد تي سڀني عوامي مسئلن کي حل ڪرڻ لاءِ سڀني سطح تي ڪم ڪيو ويندو آهي રે રે સ્વામી તો આ કોણ પલ્યો હાલાસેન અક્ષય ત્યારે આયન બી હવે રીનો જોતા પછી સુનો ભંગો કે આ છે ઓમ સા એવાર પર માસ્ટર દેખે આમ આતો ઓરે ઓનસાસ સિલેક્ટ કરો આપ તો બહુ કોરી હોમકાર હો છે આપણે આ છે તો ઓરે આસે લેવાનું થરે Gördüğünüz gibi. Gördüğünüz gibi. Gördüğünüz gibi. Gördüğünüz gibi. Gördüğünüz gibi. Gördüğünüz